રામોજી રાવનું સત્યાસી વર્ષની વયે નિધન થયું છે. નમસ્કાર દર્શક મિત્રો, બહુ જાણીતી મીડિયા પર્સનાલિટી અને રામોજી ગ્રુપના ચેરમેન રામોજી રાવનું સત્યાસી વર્ષની વયે નિધન થયું છે. રામોજી રાવને તમે ઓળખતા જ હશો. હૈદરાબાદની અંદર દુનિયાનો સૌથી મોટો ફિલ્મ સ્ટુડિયો આવેલો છે, એ આ રામોજી રાવે બનાવેલો. તો એમના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, RamojiRao પાંચમી જૂનથી આઈસીયુમાં ભરતી હતા અને એમને હાર્ટ સંબંધિત સંબંધિત કોઈ બીમારી હતી અને એમનું આજે આઠ જૂને નિધન થયું છે. અને એમનો જે પાર્થિવ દેહ છે એ રામોજી ફિલ્મ સિટીની અંદર રાખવામાં આવ્યો છે, કારણ કે એમના સ્નેહી મિત્રો અને ઘણા બધા એમના ચાહકો છે એમને શ્રદ્ધાંજલિ આપવા માંગે છે અને એમને પાર્થિવ દેહને જોવા માંગે છે. એટલા માટે આ જે રામોજી ફિલ્મ સ્ટુડિયો છે એની અંદર એમનો પાર્થિવ દેહ રાખવામાં આવ્યો છે. અને તેલંગાણા સરકારે રાજકીય સન્માન સાથે રામોજી રાવના અંતિમ સંસ્કાર કરવાની જાહેરાત પણ કરી છે. આ RamojiRao જે છે એ મીડિયા ક્ષેત્રની અંદર એક મોટું નામ છે અને ઓગણીસો ને બાસઠની અંદર એમણે રામોજી ગ્રુપની સ્થાપના કરેલી અને એમના જે બિઝનેસ હતા એમાં સૌથી મોટો જે એમનો બિઝનેસ છે એ હૈદરાબાદમાં આવેલો દુનિયાનો સૌથી મોટો film studio Ramoji film city છે. એ ઉપરાંત એમનો ઉષા કિરણ મૂવીઝ છે, મયુરી ફિલ્મ ડિસ્ટ્રીબ્યુટર્સ છે, માર્ગદર્શી ચીટ ફંડ છે અને ડોલ્ફિન ગ્રુપ ઓફ હોટેલ્સ, આ બધા એમના બિઝનેસ છે. RamojiRao ઈટીવી નેટવર્કની જે ટેલિવિઝન ચેનલ છે અને તેલુગુ તેલુગુનું જે ન્યૂઝપેપર છે ઈનાડુ, એના પણ પ્રમુખ રહી ચૂક્યા છે. રામોજી રાવને તેમના પત્રકારત્વ ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે અને શિક્ષણના ક્ષેત્રે અમૂલ્ય યોગદાન બદલ બે હજાર સોળની અંદર પદ્મ વિભૂષણનું સન્માન એનાયત કરવામાં આવ્યું હતું. આજે જ્યારે એમનું નિધન થયું ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ એમને એક્સ પ્લેટફોર્મ ઉપર શ્રદ્ધાંજલિ આપી છે અને એમણે એવું કીધું છે કે પત્રકારિત્વમાં એમનું યોગદાન ક્યારેય ભૂલાશે નહીં. આ RamojiRao છે એમનું આખું નામ છે ચેરુકરી RamojiRao. એમનો જન્મ સોળ નવેમ્બર ઓગણીસો ને છત્રીસમાં આંધ્રપ્રદેશનું એક નાનકડું ગામ છે પેડાપરપુડી, એ ગામમાં ખેડૂત પરિવારમાં એમનો જન્મ થયો હતો, પરંતુ એમની દીર્ઘદ્રષ્ટિ અને મહેનતને કારણે એમણે આ મીડિયા ક્ષેત્રની અંદર જબરજસ્ત નામ કર્યું હતું. એમને ભારતના રૂપર્ટ મર્ડોક તરીકે ઓળખવામાં આવે છે. રૂપર્ટ મર્ડોક ઘણી બધી સ્ટાર્સ ગ્રુપની ચેનલોને બધા એમના માલિક છે, એટલે ચેનલોની દુનિયામાં રૂપર્ટ મર્ડોક એક મોટું નામ છે. એટલે ભારતના રૂપર્ટ મર્ડોક મર્ડોક તરીકે રામોજી રાવને ઓળખવામાં આવે છે. રામોજી રાવની જિંદગીમાં એક એવી ઘટના બનેલી હતી કે એમનો સૌથી નાનો પુત્ર જે છે ચેરુકરી સુમન, એનું બે હજાર બારમાં લ્યુકેમિયાથી મોત થયું હતું. હવે રામોજી રાવને આખી દુનિયા કે આખો દેશ સૌથી વધારે એ બાબત માટે ઓળખે છે કે એમનો જે રામોજી ફિલ્મ સ્ટુડિયો છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર દુનિયાના સૌથી મોટા ફિલ્મ સ્ટુડિયો કોમ્પ્લેક્સ તરીકે નોંધાયેલો છે. રામોજી રાવે ઓગણીસો ને છન્નુંની અંદર હૈદરાબાદથી પચીસ કિલોમીટર દૂર આવેલા અબ્દુલ્લાપુરમેટની અંદર આ સ્ટુડિયોની સ્થાપના કરેલી અને આ જે સ્ટુડિયો છે એ બે હજાર એકરની અંદર ફેલાયેલો છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ જે ફિલ્મ સ્ટુડિયો છે એની અંદર પચાસ જેટલા શૂટિંગ ફ્લોર છે, એટલે એક સાથે પંદરથી પચીસ ફિલ્મોનું જો શૂટિંગ કરવું હોય તો આ સ્ટુડિયોની અંદર શક્ય છે. બીજું કે આ જે સ્ટુડિયો છે એની અંદર ફિલ્મનું પ્રી પ્રોડક્શનથી માંડી માંડીને પોસ્ટ પોસ્ટ પ્રોડક્શન સુધીની બધી જ સુવિધાઓ છે. બીજું કે આ એક ટુરિઝમ સ્પોટ પણ છે. હૈદરાબાદની અંદર આવેલા આ સ્ટુડિયોમાં દર વર્ષે લગભગ દસ લાખ લોકો સ્ટુડિયો જોવા માટે જાય છે. હવે RamojiRao આ દુનિયામાં રહ્યા નથી અને ઘણા બધા નેતાઓએ એમને શ્રદ્ધાંજલિ આપી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.